હેલો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ભાદરવા સુદ પાંચમ એ સામા ઋષિ પાંચમ. આ દિવસે વ્રત લેવાય છે. મોટે ભાગે સ્ત્રીઓ રજો દર્શન વખતે અજાણ્યા થતા દોષો નિવારવા આ વ્રત કરે છે. આ દિવસે સવારે આધરેકનું દાંતણ કરી આમળાની ભૂકીથી વાળ ધોવા, પછી શરીર માટી ચોપડીને સ્નાન કરી દીવો ધૂપ કરી સતઋષિઓને યાદ કરવા. આ દિવસે બની શકે તો ઉપવાસ કરવો, ન બને તો ફળાહાર થઈ શકે. આ દિવસે સામો ખાવાનો મોટો મહિમા છે. સામા ઋષિ પાંચમની વાર્તા. વૈભવ દેશમાં એ ઉત્તર પંડિતની પાઠશાળા બહુ પ્રખ્યાત હતી. એને સુશીલા નામે સદગુણી પત્ની હતી. સંતાનમાં એક પુત્ર એક પુત્રી સુચિત્રા અને એક પુત્રી સદમા એમ બે બાળક હતા. પુત્ર મોટો થતાં બ્રાહ્મણે એને સારી પેઢે ભણાવ્યો એટલે નાની ઉંમરમાં જ તે શાસ્ત્રોમાં નિપુણ બની ગયો હતો. પુત્રી મોટી થતાં તે પરણાવીને સાસરે વળાવી દીધી. પરંતુ પુત્રી સદમા દુર્ભાગ્યી નીકળી. સાસરે ગયાને તેને માંડ એક વર્ષ થયું ત્યાં તેના સાસુ સસરા અને પતિ ત્રણેય ટૂંકી માંદગી ભોગવી ભોગવીને મોટા મોટા થોડા થોડા દિવસના અંતરે મૃત્યુ પામ્યા. હવે સાસરિયામાં કોઈ ન હતું એટલે વિધવા સદમા ચોખાધાર આંસુ વહવા વહાવતી પિયરમાં આવી. દીકરીની આવી દશા જોઈને બ્રાહ્મણ ઉદ્દેકનું મન માનવ સેવા તરફ વળ્યું. એને એમ થયું કે માનવ ધર્મ કરતાં મોટો બીજો કોઈ ધર્મ નથી. ઘરમાં બધાને બ્રાહ્મણની વાત ગમી. એક દિવસ વિધવા સદમા ઉપર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તે આશ્રમમાં આશ્રમ પાસે ઝાડ નીચે સૂતી હતી. તે વખતે એના શરીરની શરીરની પરુના લેલા નીકળવા લાગ્યા. એના પર દેહમાંથી દુર્ગંધ આવવા લાગી. તેની આવી દશા જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી કંપી ગયા. એમણે સદમાને ગરમ પાણીથી સારી પેઢે નવડાવી. એ સાંજના પંડિત ઉદ્દેક સમાધિ દ્વારા જોયું તો ખબર પડી કે પરભવમાં તેની પુત્રી સદમા એક બ્રાહ્મણની પત્ની હતી, પરંતુ રજસ્વલા ધર્મને બરાબર પાળતી ન હતી. સ્ત્રીએ પાળવાના બધા નિયમો તેણે અવગણ્યા હતા. તે પરભવના પાપને લીધે આ ભવમાં તેની નાની ઉંમરમાં વૈકૃત પાડ્યું હતું અને દેહમાં કીડા પડ્યા. એક દિવસ પરભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની છોકરીઓએ હાંસી ઉડાવેલી હતી એનું ફળ આ ભવમાં તે ભોગવી રહી છે. ઉત્તરકે ઉત્તરકે પુત્રીના પરભવની બધી વાત તેની પત્નીને જણાવી એટલે તે બોલી, નાથ, એ તો કર્મ એવા ફળ, એમાં આપણે શું કરીએ? પુત્રીની પરભવની કરણી સારી ન હતી તેથી આ ભવમાં તેની આ હાલત થઈ છે. પોતાનો ધર્મ પાળે નહીં અને જે વ્રત કરે એને વખોડે તેની માઠી જ દશા થાય છે. હા, તેના દુ:ખનું પરભવમાં પાપનું કોઈ નિવારણ તમે જાણતા હશો તો કહો. બ્રાહ્મણે કહ્યું, મારી પુત્રી મારી બુદ્ધિ એમ કહે છે કે તે જો સામા પાંચમનું વ્રત કરવા માંડે તો તેના બધા પાપોનો શમન થાય છે. આશ્રમમાં ખાટલા પર સૂતેલી સદમાએ આ બધું સાંભળ્યું. એણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી વ્રતની વિધિ માટે બ્રાહ્મણ બ્રાહ્મણને પૂછ્યું તો ઉત્તરકે આશ્વાસન આપી કહ્યું, બેટી, તારો પરભવ તો તેં બગાડ્યો, હવે આ ભવ સુધરવો હોય તો સામા પાંચમનું વ્રત કરવા માંડ. આને ઋષિ પાંચમ પણ કહે છે. બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે ઘણા ઋષિ પંચમી પણ કહે છે. વ્રત કરનારને વ્રત કરનારને ભાદરવા સુદ પાંચમના દિવસે પ્રાત:કાળે ઊઠીને નાહી ધોઈ દીવો કરી નૈવેદ્યમાં ફળ ધરપી મૂકવા. દીવો કર્યા ધરવું. ભાદ્રાસુર ગામમાં કરસ્યન, જમદગ્નિ, વિશ્વામિત્ર, અગ્નિત્ર અને અરુંધતી સહિત વશિષ્ઠ અને સાતેય ઋષિઓને વારંવાર યાદ કરવા. તેમનું ધ્યાન કરવું. આ વ્રતમાં ઋષિઓનું મહત્વ છે. વ્રત કરનારને ફળાહારમાં સામો લેવો. ફળો અને ફળો પણ લઈ શકાય. જમીનમાં થતા શાક પણ આહારમાં લઈ શકાય. ઉપવાસ થઈ શકે તો વધુ ઉત્તમ ગણાય છે. સ્ત્રીઓ શુદ્ધ ભાવથી આ સામા પાંચમનું વ્રત કરે તો રજવાડા ધર્મ વખતે જાણે અજાણે થયેલા દોષો નાશ પામે છે. સદમાને સામા પાંચમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો ને ત્રણ દિવસમાં તે બિલકુલ નિરોગી બની ગઈ. જોતજોતમાં ભાદરવા ભાદરવા માસ આવ્યો અને સુદ પાંચમનો પવિત્ર દિવસ આવતા સામા સમાએ સામા પાંચમનું વ્રત આદર્યું. નાહીને તેણે સત્ય ઋષિને યાદ કર્યા. આખો દિવસ એમના નામનું રટણ ચાલુ રાખ્યું. આહારમાં માત્ર થોડો સામો લીધો. તે રાતમાં ભજન કીર્તન કરતી સૂઈ ગઈ.
વ્રતના પ્રતાપે સદમામાં બધા પાપ નાશ પામ્યા અને બધા દોષો દૂર થયા. જે ભાવિકો આ સામા પાંચમનું વ્રત કરશે, ગુરુજીઓની પૂજા કરશે, એમની આજ્ઞા પાળશે, આ વ્રત કથા વાંચશે અથવા સાંભળશે એના અજાણ્યા થયેલા દોષોને પાણો બની જશે. ભરમ થઈને સુખ શાંતિ સાંપડશે.